નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા bhavnagar એસટી ડેપોને ફાળવવામાં આવેલી પચીસ નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને વિવિધ રૂટ પર બસને પ્રસ્થાન કરાવાયું હતું. Bhavnagar S T bus stand ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્યો જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા સહિતના અગ્રણીઓએ લીલી ઝંડી આપી મુસાફરોની સુવિધા માટે મૂકવામાં આવેલી નવી બસને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે વાહન વ્યવહાર નિગમના અધિકારીઓ, કલેક્ટર, કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી સહિતના ઉપસ્થિત રહ્યા હતા.